તો ઘરમાં જો એક આ વિશાળ ઓસરી એને બાકી એક અને આ બે રૂમ હે, જેમાં થોડુંક ઘણું સામાન હજુ પડ્યું હે.
Out out out.
તારી બેટિંગ પછી આવશે હો, બધા પછી, ઠીક હે? છેલ્લે આવશે. બેસી જા, હું બેસી જા. So hello, good afternoon, welcome back to my YouTube channel. અમે લોકો એવી મેચ રમી રહ્યા જેમાં રન જ નથી ભાઈ, ખાલી આઉટ હે બસ, કોઈ સ્કોર નથી, કોઈ ચોક્કા છક્કા નથી. બેટિંગ હજુ ટાઈમ હે, તારી બેટિંગને ટાઈમ છે, તું હજી બેસી જા.
એલે એલે એલે.
તો આ છે અમારા ફઈનું ઘરને જ્યારે અમે નાના હતા ને ત્યારે આ દેખાય ને તમને બાદામ, ઘણા બધા બાદામ ખાધા ભાઈ. જો ત્રણ ઝાડે, એક, બે અને એક, આ ત્રણ. હાલ તો કોઈ બાદામ દેખાતા નથી ઝાડ ઉપર, પણ જ્યારે નાના હતા ત્યારે ઘણા બધા બાદામ આ ઝાડના અમે ખાધા. તો ખોંભડીથી વિદાય લેવાનો સમય થઈ ગયો છે. વાગે છે બપોરના 1:45, કેમ કે ફઈ લોકોને હજુ ગાંધીધામ જવાનું હોય, એટલે આપણે જશું અહીંયાથી પહેલાં ઘરે વિરાણી, પછી આ લોકો લગેજ ગાડીમાં નાખીને ગાંધીધામ તરફ જશે અને આપણે વિરાણી રોકાઈ જશું.
નથી નથી, સાર્વજનિક.
તો જેટલું બી લગેજ હતું ને આપણે બહાર લઈ આવ્યા, હવે આપણે આ ગાડીમાં ગોઠવવાનું હોય. તો આપણે બધું ગોઠવી નાખ્યું હોય અને ગાડી એકદમ ફૂલ થઈ ગઈ છે. ભલે હાલા,
ચલા મમ્મી, અરે
ચલા આ તો બસા
ચલા.
બસ આવી ગયું.
ઘોડા ઘોડા ગાડીમાં ઘોડા આવી.
હો.
ભલે.
ચલો, ભલે ઓ ભલે ભલે, હાલો.
જય લક્ષ્મી નારાયણ. તો આપણા ઘરે જે બી મહેમાન આવ્યા હતા એ લોકો તો હવે ચાલ્યા ગયા અને હવે ઘરમાં બસ ઘરના મેમ્બર જ બચ્યા અને ઘરની હાલત તો તમે જુઓ. તો થોડુંક સામાન આપણે અહીંયા કને પેક કરીને રાખ્યું હોય અને બીજું સામાન અહીંયા કને. તો આ જે સામાન છે ને એ બધું એક્સ્ટ્રા સામાન છે, મતલબ કે જેની જરૂર નથી એટલી ખાસ. તો આપણે જે બીજા ઘરે જવાના છે ત્યાં આપણે 2 મહિના જ રોકાવાનું છે, કેમ કે આપણે એ લોકો ઇમરજન્સીમાં ત્યાં શિફ્ટ થઈ રહ્યા એટલા માટે. અને જે જરૂરની વસ્તુ હશે, મતલબ કે જે કિચનની વસ્તુ હોય કે પછી ઓઢવા પાથરવાની થોડીક વસ્તુ હોય ને, એ જ આપણે રાખશું. બાકી બધી પેક કરીને જ રાખશું કે અગર પછી કોઈ બીજા મતલબ ત્રીજા ઘરે જવાનું થાય તો પછી ડાયરેક્ટ આપણે શિફ્ટ કરી શકીએ. અને એટલા માટે જ જો તૈયારી ચાલુ હોય. અને જ્યાં આપને ઘર છે ને એ મળી ગયું હોય, મતલબ કે આપણા ઘરની બાજુમાં જ છે. અને આજે કળશ રાખવાનું છે, મતલબ કે 9 વાગ્યાનો ટાઈમ હતો ને, 9માં બસ 5-10 મિનિટની વારે હું જઈશ ત્યાં અને આપણે કળશ સ્થાપના ત્યાં કરી દઈશું. અને એ બી સારી વાત છે કે જે આપણે ઘર મળ્યું આપણા ઘરની બાજુમાં છે, તો સામાન આપણું ઇઝીલી આપણે ટ્રાન્સફર કરી શકશું. તો આ એ ઘર છે જ્યાં કને આપણે 2 મહિના જેટલો ટેમ્પરરી શિફ્ટ થવાનું હોય. અને આ એ ઘરનું કિચન છે જ્યાં કને હાલ ઘડી આપણે કળશની જે બી વિધિ એ કરવાના.
તો આપણી જે કળશ સ્થાપના કરવાની હતી એ તો થઈ ગઈ છે અને હવે હું તમને જરા ઘરનો ઓવરવ્યૂ દઈ દઉં. તો ઘરમાં જો એક આ વિશાળ ઓસરી એને બાકી એક અને આ બે રૂમ હે, જેમાં થોડુંક ઘણું સામાન હજુ પડ્યું હે. તો એ સામાન આપણે થોડુંક એડજસ્ટ કરીને આપણું સામાન અહીંયા રાખવાનું હે. અને આ જે ઘર છે ને એ તરંગવાળાનું છે અને જ્યારે બી તરંગને એ લોકો બહારથી આવે ને તો આ એનું પોતાનું ઘર છે, એ ત્યાં રહે. ભલે આ બી પોતાનું જ ઘર છે. શું હે? <laughs> રાઘવીની ફ્રેન્ડ આવી તો વિડીયોથી લખાય જો. તો આ જે ઘર છે, મતલબ જે આપણે હમણાં રાખ્યું છે એ અને જે સામેનું ઘર છે એ બંને ઘર તરંગવાળાના છે. તો આ ઘર ફ્રી હતું એટલા માટે આપણે હમણાં રાખ્યું છે. આ ઘરનો એક બેનિફિટ મસ્ત છે કે આપને જો વિશાળ આંગણું મળે અહીંયા કને. તો ઠીક છે, આ ઘરને હવે આપણે જેમ બને એમ 2-3 દિવસમાં રનિંગ કરી દેવાનું હોય, મતલબ કે જે બી આપણું સામાન અહીંયા કને આપણે શિફ્ટ કરી નાખવાનું હોય. તો તમને ખબર હશે તો થોડાક દિવસ પહેલાં એક કામ આપણું પેન્ડિંગ રહી ગયું હોય, એ છે કે વિશાલના પપ્પાનું જે પેન કાર્ડ શું હોય, મતલબ પોસ્ટમાં જે કામ હતું ને એ આપણું બાકી રહી ગયું હતું. તો વિશાલના પપ્પાને એમ થયું કે હવે આ છોરા કોઈ કામના નથી, હું મારા દીકરાને બોલાવું. અને એટલે જો એમના દીકરા આવી ગયા. <laughs> Welcome to Virani. તો એકચ્યુઅલી શું થયું ખબર છે કે હું ફ્રી જ નથી થયો. પહેલાં આપણે લગ્નમાં ગયા, એના પછી ઘરે મહેમાન આવ્યા ને એની સાથે ભાગદોડમાં થોડાક દિવસો નીકળી ગયા. અને હવે આપણી પાસે એક બે દિવસ બાકી છે, કેમ કે વિશાલને એ લોકો પાછા જવાના અને વિશાલભાઈ એમના પપ્પાને તેડવા જાય.
A few moments later.
તમે લોકો પોસ્ટમાં જઈને આવ્યા અને તમને શું લાગે, શું થયું હશે? કામ ફરી પાછું પેન્ડિંગ રહી ગયું, કેમ કે આ લોકોનું કામ એને થોડુંક અટપટું હોય, મતલબ અકાઉન્ટ બહુ જૂનું હોય. મતલબ એના પપ્પા જ્યારે હશે એ સમયમાં સમજી લો કે કેટલા વર્ષના હશે તારા પપ્પા?
30-40 વર્ષ.
30-40 વર્ષ જૂનું એકાઉન્ટ હે ને હવે એ એકાઉન્ટમાં થોડાક હવે એ એકાઉન્ટ બંધ થઈ ગયું અને એક્ટિવેટ કરવાનું હોય ને એના માટે ડોક્યુમેન્ટ લાગેલા ને ભાઈ કે ભુજ મૂકવું પડશે ને મતલબ ઘણી બધી પ્રોસેસ છે. તો આજે કામ નથી થયું, હજી આપણે મંડેને આવવું પડશે. ઓકે, સો આજના કાર્યક્રમને આપણે અહીંયા સુધી રાખશું, મતલબ આપણો જે બ્લોગ છે અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો લાઈક કરજો, નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.